સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે નારી શક્તિ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ધ્રાંગધ્રા શહેર ઇનરવ્હીલ ક્લબ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાબેન મહેશ્વરી, દક્ષાબેન મકવાણા, સીમાબેન મહેશ્વરી, અલકાબેન પંચાલ, ભક્તિબેન સત્યા સહિતના બહેનો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. વિવિધ ક્ષેત્રમાં પ્રગતિશીલ બનેલ મહિલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને યોગ, શિક્ષણ, બ્યુટી, કુકિંગ, સીવણ સહિત વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિશીલ બની મહિલાઓ તેમજ યુવતીઓને નવું માર્ગદર્શન આપી સક્ષમ બનવા પ્રેરણા સ્ત્રોત કાર્ય કરતા ગર્વ અનુભવતી આ તમામ મહિલાઓનું ઇનરવ્હીલ ક્લબ ઓફ ધ્રાંગધ્રા દ્વારા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવી હતી.
विद्या महेश्वरी, मैं इनरव्हील में सेक्रेटरी का पोस्ट पर हूँ अभी। आज हमने ये जो प्रोग्राम किया है वो सुपर वुमेन्स के लिए किया है। सुपर वुमेन्स वानी हमारे यहाँ पे जो लेडी अपने घर की विपरीत परिस्थितियों को सही कर करके आगे बढ़ी है, उनके लिए हमने आज ये सम्मान प्रोग्राम रखा है, जिसमें हम लोगों ने योग टीचर और हाउसवाइफ जो हैं, जिन्होंने अपने घर में परिस्थिति न होते हुए भी दूसरे काम करके आगे निकली है, उन सबको सम्मानित किया है। साथ में हमारे क्लब की लेडीज़ को भी सम्मानित किया है, जो इतना टाइम दे करके हमारे साथ चलती है।
હું ભારતી કવાયા, યોગ ઇન્સ્ટ્રક્ટર, GUJARAT રાજ્ય યોગ બોર્ડમાં યોગ કોચ. આજે આ ઇનરવ્હીલ ક્લબમાંથી મારું સન્માન કરવામાં આવ્યું છે અને એવા બધા ઘણા બધા બહેનોનું સન્માન કર્યું છે. અને ઇનરવ્હીલ ક્લબ એવા કાર્યો કરે છે કે જે નાના હોય એને ઊંચા લાવવાનું કામ કરે છે અને બધા જ બહેનોને ખૂબ જ સરસ રીતે સન્માન કરીને બધાને એક સરખું સન્માન આપ્યું છે અને બધાને આગળ લાવવાનું કાર્ય કરે છે ઇનરવ્હીલ ક્લબ.
હું દક્ષા મકવાણા, ઇનરવ્હીલ ક્લબ પ્રેસિડેન્ટ. આજે અમે સન્માન વિધિનો એક પ્રોગ્રામ રાખેલ છે. ત્યાં સમસ્ત બહેનો ઇનરવ્હીલના હાજર રહી અને એકબીજાએ સન્માન કર્યું છે. સન્માન એ આપણી જૂની પરંપરા છે. જેમ કે બહુ એમ રામ ભગવાને પણ એક ખિસકોલીને પંપાળીને સન્માન આપ્યું હતું. એમ અમારા ક્લબમાં કોઈ નાના મોટા અમે મેમ્બરો માનતા જ નથી. સર્વ બધા છે તે બધાના ગુણ અમને સરખા જ લાગે છે. એટલે આજે અમે સર્વ બહેનોનું સન્માન ગોઠવી અને બધાએ એકબીજાનું સન્માન આપ્યું છે અને એકબીજાએ અમે સાથે મળી અને એક સારો કાર્યક્રમ કરેલ છે.
હું ઇનરવ્હીલમાં પાસ્ટ પ્રેસિડન્ટ છું ધાંગધ્રા ક્લબની. અમે ધાંગધ્રા ક્લબ ઘણા વર્ષોથી ઇનરવ્હીલ ક્લબ અમારી અહીંયા ચાલે છે. એ સિવાય ઇનરવ્હીલ ઇન્ટરનેશનલ ક્લબ છે. દરેક ગામમાં, દરેક શહેરમાં, દરેક કન્ટ્રીમાં ઇનરવ્હીલનું કાર્ય સામાજિક છે. કોઈ પણ સ્કૂલમાં પ્રોગ્રામ હોય, કોઈ પણ નાના સિટીમાં નાના બાળકોને યુનિફોર્મની જરૂર હોય અથવા કોઈ પણ એનજીઓ હોય, કોઈ પણ સારું કાર્ય હોય, ઇનરવ્હીલ દરેક જગ્યાએ પહોંચી જાય છે. અને અમારું ઇનરવ્હીલ દરેક ખાલી લેડીઝથી જ ચાલે છે. તો આજે દરેક લોકોને પ્રાઉડ થવું જોઈએ કે ઓનલી જો લેડીઝ ઇન્ટરનેશનલ સુધી આટલું સરસ કાર્ય કરતું હોય તો વધારે ને વધારે બહેનોને હું અપીલ કરીશ કે ઇનરવ્હીલમાં જોડાય.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.